ડીસામાં આવેલ નવજીવન બીએડ કોલેજ ખાતે અવનવી વાનગીઓનો રસાસ્વાદ કરવામાં આવ્યો હતો, જેમાં એકસો દસ તાલીમાર્થીઓએ જુદી જુદી વાનગીઓ બનાવી તેમજ વિસરાતી જતી વાનગીઓ પણ સામેલ કરવામાં આવી હતી. લુપ્ત થતી વાનગીઓમાં ચોખાનો ખીચો, સરગવાનું શાક, સેવદળ, કોબટિયાનું શાક, ઘઉંના લોટના પુડલા, ઢોકળી, જાવરું અને મદારીઓનો સમાવેશ થાય છે. ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાં કઈ કઈ વાનગીઓ વખાણાય છે તે બનાવવામાં આવી હતી. પરંપરાગત ખોરાક કયો છે તેની માહિતીથી તમામ તાલીમાર્થીઓને વાકેફ કર્યા હતા.
શ્રી નવજીવન બીએડ કોલેજમાંથી આમાં બધે તાલીમાર્થી ભાઈઓ બહેનો અમારે આજે ફૂડ ફેસ્ટિવલ યોજાયો છે. તેમાં અમારે ગ્રુપ પાડવામાં આવ્યા હતા. તેમાંથી અમારું ગ્રુપ છે ગીર ગામડું રસોડું. તો તે પ્રત્યે બહુ આઠ જેવા ગ્રુપ બન્યા છે અને અલગ અલગ રેસીપી અને અલગ અલગ ઉત્સાહ સાથે બધાએ પોતપોતાના રેસીપી અને પોતાનો વર્ક, એટલે જેની જે હોબી છે તે રીતે બનાવી છે અને પોતાને સર્વ કરીને ડિઝાઇન કરી છે કે અમે આ રીતે કરી શકીએ છીએ. અને એમાં બોયઝ પણ પાછળ નથી રહ્યા છે, તેમણે બહુ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. એ રીતે અમે બધા બહુ બહુ એટલે બહુ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમ કર્યો છે અને અમે ઈચ્છા છે કે અમારો પ્રથમ નંબર આવે. અને આ અમારું રસોડું જે અમે તૈયાર કર્યું છે, જેનું નામ છે ગીર ગામઠી રસોડું.